તો દોસ્તો, copyright strike કેવી રીતે હટાવવી? તો દોસ્તો, તમારે પણ કે કોઈ પણ કારણોસર છે કે તમારી યુટ્યુબ ચેનલમાં છે ને કે copyright strike આવી ગઈ છે, ઠીક છે. તો તમારે કોઈ પણ કારણ હોઈ શકે છે, ઠીક છે, કે તમે બીજા લોકોનો કે વિડીયો તમારી ચેનલમાં કે તમે અપલોડ કરો છો તો સામેવાળા વ્યક્તિનો જે વિડીયો તમે કોપી કરીને કે તમારી યુટ્યુબ ચેનલમાં તમે અપલોડ કર્યો છો તો એ સામેવાળા વ્યક્તિએ કે તમને copyright strike આપી છે અથવા તો તમને છે ને કે યુટ્યુબ વાળાએ છે ને કે copyright strike આપી દીધી છે, ઠીક છે. તો દોસ્તો, આને છે ને કે હવે રિમૂવ કઈ રીતે કરવી, ઠીક છે, એટલે કે હટાવી કઈ રીતે, ઠીક છે. તો દોસ્તો, આવડું છે ને કે તમે ખાલી કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાલી પૂરો જોલો, ઠીક છે, સ્કીપ કર્યા વગર. તો આવડમાં હું તમને છે ને કે આગળ બધી પ્રોસેસ શીખવાડું છું, એ પણ લાઈવ આપણે હું તમને મોબાઈલથી તે શીખવાડીશ કે તમારે પણ કે તમારી કોપીરાઇટ સ્ટ્રાઇકને કે હટાવવું હોય તો તમે છે ને કે આસાન તરીકેથી હટાવી શકો છો, ઠીક છે. હું તમને છે ને કે લાઈવ હટાવતા શીખવાડીશ, ઠીક છે. મારે પણ એક ચેનલમાં છે ને કે copyright strike આવી ગઈ છે, હું એમાં છે ને લાઈવ છે ને કે કોપીરાઇટ સ્ટ્રાઇકને હટાવીશ ને તમને દેખાડીશ, ઠીક છે, કે કઈ કઈ એની પ્રોસેસ હોય છે, કેવી રીતે છે ને કે તમે પણ કે તમારી યુટ્યુબ ચેનલની કે કોપીરાઇટ સ્ટ્રાઇકને કે તમારે હટાવવું તો તમે આ રીતે હટાવી શકો છો, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેમ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાંથી જ આપણે લાઈવ હું તમને છે ને કે બધું શીખવાડું છું કે કઈ રીતે છે ને કે પ્રોસેસ હોય છે, ઠીક છે, કઈ રીતે કે તમારે પણ તમારી યુટ્યુબ ચેનલમાં જે copyright strike હટાવી છે તો તમે છે ને કે આસાન તરીકેથી હટાવી શકો છો, ઠીક છે. હું તમને લાઈવ શીખવાડું છું, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરવી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મારે પણ મારી ચેનલમાં છે ને તમે જોઈ શકો છો કે એક છે ને કે કમ્યુનિટી ગાઈડલાઈન સ્ટ્રાઇક આવી ગઈ છે, ઠીક છે. તમે જોઈ શકો છો કે તમને હું ઝૂમ કરીને બતાવું તો તમને લખેલું દેખાય છે, ઠીક છે, કે તમે જોઈ શકો તો એક્ટિવ copyright strike કરીને, ઠીક છે, ત્રણમાંથી એક સ્ટ્રાઇક આવી છે, ઠીક છે, તમે જોઈ શકો છો. હવે આને છે ને કે કઈ રીતે હટાવી, ઠીક છે, એ આપણે હવે શીખીશું, ઠીક છે. તમે જોઈશો તો મારે પણ એક યુટ્યુબ ચેનલમાં કે copyright strike આવી ગઈ છે, ઠીક છે, ત્રણમાંથી એક. હવે આને છે ને કે સિમ્પલી હટાવવા માટે છે ને કે બધી પ્રોસેસ આપણે શીખીશું, ઠીક છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો તમારી સામે આ રીતનું આખું ઇન્ટરફેસ ખુલી જશે, ઠીક છે, તમે જોઈ શકો છો. હવે આમાં છે ને તમને ઉપર લખેલું દેખાશે કે વન copyright strike કરીને આખું છે ને તમને પેરેગ્રાફ દેખાશે, ઠીક છે, કે શું એવું કારણ હતું કે તમે છે ને કે તમારી ચેનલમાં કે તમારી copyright strike આવી, ઠીક છે, અને કોને આપી છે એ પણ તમે જોઈ શકો છો, ઠીક છે. કે આ રીતે મારે છે ને કમ્યુનિટી ગાઈડલાઈન સ્ટ્રાઇક આવી હતી, ઠીક છે, યુટ્યુબ વાળાએ મને આપેલી છે.
તમે જુઓ તો આ બધું છે ને કે તમારે વાંચવું હોય તો તમે વાંચી લેજો, ઠીક છે, કે કોણે આપી છે, શું કારણ હતું એ બધું, ઠીક છે. હવે તમે ઉપર જોશો તો તમને છે ને કે આને રિસોલ્વ કરવાનો ઓપ્શન આવે છે, ઠીક છે. તો હું તમને ઝૂમ કરીને બતાવું તો તો તમને લખેલું દેખાય છે કોપીરાઇટ સ્કૂલ કરીને, ઠીક છે. તમે જોશો તો કે કોપીરાઇટ સ્કૂલ કરીને તમને ઓપ્શન દેખાય છે, ઠીક છે. તો તમારે સિમ્પલી એની ઉપર, આની ઉપર કે આ કોપીરાઇટ સ્કૂલ દેખાય છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે, ઠીક છે. આમાંથી છે ને કે તમે તમારી copyright strike છે ને કે હટાવી શકો છો, ઠીક છે. તમે જોશો તો તમારા સામે આ રીતનું આખું ઇન્ટરફેસ આવી જશે, ઠીક છે. કે તમે જોશો તો બાજુમાં તમને છે ને એક વિડીયો દેખાશે, ઠીક છે. અને પછી તો જોવો તો તમને છે ને કે ચાર થી પાંચ છે ને ક્વેશ્ચન પૂછશે, ઠીક છે, એટલે કે પ્રશ્ન પૂછશે, ઠીક છે. આને છે ને તમારા પ્રશ્નનો કે જવાબ આપવાના રહેશે, ઠીક છે. તમે જોશો આ પેલે છે ને કે પેલે બીજી પ્રોસેસ હતી, ઠીક છે. અત્યારે છે ને કે અપડેટ થઈ ગયું છે, ઠીક છે. એટલે તમને છે ને કે આ બધું કે આવા પ્રશ્ન પૂછશે, ઠીક છે, જે કોપીરાઇટ સ્ટ્રાઇકને હટાવવા માટે. તમે જોશો તો તમારે છે ને કે આમાંથી કે ચાર પ્રશ્ન પૂછે છે, ચારે ચારના તમે સાચા જવાબ આપી દો તો તમારે છે ને કે copyright strike હટી શકે છે, ઠીક છે. અને એમાંથી ત્રણમાંથી પણ ચારમાંથી એક પણ બે ખોટા પડેલ તમારે ફરીવાર તમારે છે ને કે બીજી વાર તમારા પ્રશ્ન આપવાના રહેશે, ઠીક છે, પ્રશ્નના જવાબ આપવાના રહેશે, ઠીક છે. તમે જુઓ તો એક, બે, ત્રણ ને ચાર તમને પ્રશ્ન પૂછેલા છે, ઠીક છે. તમે જુઓ તો હું છે ને આની કોશિશ કરું છું કે કઈ કઈ રીતે આના જવાબ આપવા, ઠીક છે. તો મેં પણ તમે જોવો છો તમને છે ને કે ઇંગ્લિશમાં જ તે બધું આમાં લખેલું દેખાશે, ઠીક છે. તમારે સિમ્પલી આના જવાબ આપવાના છે, ઠીક છે. હું છે ને આને જવાબ આપી દઉં છું, ઠીક છે. આમ પછી તમારે જવાબ આપીને તમને આ છે ને એક ઓપ્શન દેખાશે, ઠીક છે. મેં જવાબ આપી દીધા પછી તમને ચેક આન્સરમાં ક્લિક કરશો તમે છે ને તમે જોઈ શકો છો મારે છે ને ખોટા પડ્યા, ઠીક છે. તમે હું તમે જોઈ શકો કે ત્રણમાંથી ચાર, ચારમાંથી છે ને કે ત્રણ ખોટા પડ્યા, એક ખાલી સાચો પડ્યો. તો બીજી વાર આપણે ટ્રાય કરીએ, ઠીક છે. બીજા પ્રશ્નો આપણે લઈએ, ઠીક છે. આમાં તમે ત્રણમાંથી ત્રણ ખોટા પડ્યા હોય તો તમારે છે ને કે બીજા પ્રશ્નો આવે, ઠીક છે. તમે જોશો તો મેં છે ને કે બધા જવાબ આપી દીધા છે, ઠીક છે. અને પછી જો તો તમને આ લખેલું આવી ગયું, ઠીક છે. મારે ચારમાંથી ચાર સાચા જવાબ પડ્યા, ઠીક છે. તમે જોશો તો પ્રશ્નના જવાબ, અને પછી તમે જુઓ તો you successfully completed copyright school કરીને આવી રીતનું તમારા સામે ઓપ્શન આવી જશે, ઠીક છે. કે તમારે છે ને કે બધા પ્રશ્નોનો જવાબ છે ને કે સાચા આપવા પડશે, ઠીક છે. તમે જોઈશો તો કરેક્ટ, કરેક્ટ, કરેક્ટ ને કરેક્ટ, ચારે ચારના મેં સાચા જવાબ આપી દીધા છે, ઠીક છે. તો આ રીતે તમારે પણ છે ને કે ચારે ચારના પ્રશ્ન જવાબ તમારે સાચા આપી દેવાના છે, ઠીક છે. આ રીતે તમે જોયું તો આ રીતે, ઠીક છે. અને પછી તમને ઓપ્શન દેખાશે કે ડન કરીને, ઠીક છે. હું તમને હાઇલાઇટ કરીને બતાવું, તમે આ રીતનો ઓપ્શન ડન કરીને તમને દેખાય છે તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે, ઠીક છે. જેવું ક્લિક કરો છો પછી તમારા સામે લખેલું આવી જશે કે તમારી ચેનલમાં કોઈ પણ copyright strike હવે નથી, ઠીક છે. તમે જુઓ તો અત્યારે તમને લખેલું દેખાય છે ત્રણમાંથી એક copyright strike. તો સિમ્પલી અહીંથી હું છે ને કે પેજને રિફ્રેશ કરું છું, ઠીક છે. તો તમારે પણ આ રીતે રિફ્રેશ કરી દેવાનું છે, તમારી સામે લાઈવ જોશો તમે, ઠીક છે. તમે જોશો તો દોસ્તો હું આને છે ને રિફ્રેશ કરું છું, પછી તમે જુઓ દોસ્તો કે અત્યારે છે કે મારી ચેનલમાંથી copyright strike હટી ગઈ છે, ઠીક છે. તો દોસ્તો જોયું તેમ તમારે પણ કે આ રીતે છે ને કે કોપીરાઇટ સ્ટ્રાઇકને હટાવ્યું તો મેં તમને છે ને કે બધી પ્રોસેસ શીખવાડી, ઠીક છે. આ રીતે તમે છે ને કે હટાવી શકો છો.
તો દોસ્તો, આ રીતે તમે પણ જોયું, ઠીક છે, કે મેં તમને આસાન તરીકેથી કે બધી પ્રોસેસ શીખવાડી, ઠીક છે, કે આ રીતે તમારે પણ કે તમારી યુટ્યુબ ચેનલમાં કે જે copyright strike આવી છે તમે છે ને કે આ રીતે હટાવી શકો છો, ઠીક છે. આસાન તરીકેથી મેં તમને શીખવાડ્યું, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો
ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે? તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.